હેલો નમસ્કાર દોસ્તો, I hope अच्छे होंगे। एक और न्यू वीडियो में आपका हार्दिक स्वागत है। વીડિયોમાં બન્યા રહેજો। ગુડ મોર્નિંગ દોસ્તો, આ મારો ત્રીજો બ્લોગ છે, તો બ્લોગમાં બન્યા રહેજો અને ભાઈ થોડો સપોર્ટ કરજો, કેમ કે અમને પણ થોડું ફર્સ્ટ ફર્સ્ટ બ્લોગ બનાવું છું તો થોડું અપચૂકતું લાગે છે, પણ સ્ટાર્ટઅપ કરી છે તો ભાઈ થોડો સપોર્ટ દેખાડજો, તો મને પણ થોડું સારું લાગે અને આગળ બ્લોગ બનાવું. દોસ્તો, વિડીયોમાં લાઈક ના કરો તો ચાલશે, થોડો શેર કરી દેજો.